હવ હવ યાર, ગઈ રો હતો પણ એવું લાગતું હતું કે ગઈ પણ ઈવાની જવાની પાછી આવતી હોય. અલે એ હોભરો લે, મારા હગામાં મરણ થયું છે તે તમારે ટકલું કરાવવું પર હે પાછું.
હે અબુ અલી, મારે શું કરવા ટકલું કરાવવાનું હોય ને? તો એટલું અડીને હગું એ નતું તારું. તારા કાકાના મોમાના દાદીની કોક દાદી મરી જશે, એમાં મારે ચો ટકલું કરાવવાનું આવે છે?
ના ના, ચમ ના કરાવવું પર? એટલે હે ના ના, ગમે તેટલું છે, ગમે તેટલું દૂરનું છે, પણ મારું હગું તો કહેવાય છે ને. તમારા હગામાં કોક થાય છે તો તો મને દોરાઈને દોરાઈને મોકલો છો.
અલી મેહારી, એવું ના હોય યાર, મારા ચોથી ટકલું કરાવવાનું આવે? હું થોડું કરાવું? યોના ટચમાં સી હોય ટકલો નહીં કરાવે ને મારા ટકલું કરાવવાનું.
અલ્યા તમને ખબર ના પડે, તમે ભોરા પરો છો, તમારે કરાવવું પડે. અને ઓના ટચ વાળા કરાવું કે ના કરાવું, પણ તમારાથી ઓની આત્માને શાંતિ આલવી પર હે કે ટકલું કરાઈને.
અલ્યા ઓને વગર કોમને ઇસ્કારો ગાલ્યો છે. આ ભાઈ, હું ટકલું નહીં કરાવું, આ કહી દઉં. મારે ટકલું નહીં કરાવું એટલે નહીં કરાવું.
અરે ના તો હે ના કરાવો, અને જો આ વખત નહીં કરાવો ને તો તમારા હગામાં કોકની વિકેટ પર હે ને તો નોમ બરાબર હું નહીં જઉં, આ કહી દઉં, તમે જોજો.
અલી તું ચો ટકલાનું ડુંખું ગાલીશ? મારા તો એટલું હગું એ નહીં થતું અને મારી બોડી ઉડાડવાની તૈયારીઓ કરીશ.
આ મો જમ થાય તે એક ડોહીની આત્માને શાંતિ આલવા નહીં માંગતો. કશો વાંધો નહીં, નહીં કરાવો આ વખતે, પણ બાપના બોલે તમારા હગામાં કોકનું ઉડવા દો. હાલ્લો એ ના બદલું હાલ્લો એ તમે જુઓ આ વખત.
અલી હારું બાપા, લાઈન બોરી આવું છું મારું બોડું. આવું તો મોથામાં બાલ જ નહીં રાખવા. તું જો, ગોમનું કૂતરું મરી જાય ને કૂતરું, તો એ મોથામાં ટકલું કરી દેવાનું, ગમે તે થાય મોથામાં બાલ નહીં રાખવાના. કરી આવું છું ટકલું મુઈ.
હા તે કરાવું તો પર જ ને, આયા નવાઈના પાછા.
લ્યો આઈ જા રંગીન ટાલ લાઈન, જોઈ લે મારું તરબૂચ જેવું ભોડું, ખુશ નારિયેલ જેવું દેખાય છે ને.
અલ્યા હારું જબરા લાગો છો ને ટકલામાં તો.
ના ના, મને બધી ખબર છે કે તી ચમ આ મારું ભોડું ઉડારાયું છે, ચમ મને ટકલું કરાયું છે. તારા મારી બોડી ઉડારીને ચેક કરવું તું કે મારું ભોડું તરબૂચ જેવું લાગે છે, નારિયેલ જેવું લાગે છે કે પપૈયા જેવું લાગે છે. પણ તું જો, ગોમનું ગધિયારું મરી જાય ને તો એ બાલ ઉડારી આવું, ટકલું કરી આવું, તું જો ખાલી આવું.